હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફણગાવેલા ચણા મગ મઠ બનાવશું. તો તેના માટે ત્રણેયને મેં મિક્સમાં ચણા મગ મઠ લીધા છે. હવે તમારે જે વધારે ઓછા લેવા હોય એ રીતે લઈ અને 7 કલાક નોર્મલ પાણીમાં પલાળવા દેવાના. 7થી 8 કલાક જેવું થાય એટલે છાણીની અંદર લઈ અને ધોઈ અને 10 કલાક માટે આપણે રહેવા દેશું અથવા આખી રાત પણ રહેવા દેવાના, ઢાંકી આ રીતે રહેવા દેશું. તો 8થી 10 કલાક જેવું થઈ ગયું છે. તો આપણા ચણા મઠ મગ એકદમ સરસ ફણગાવી ગયા અને કોટા પણ એકદમ સરસ નીકળ્યા છે. હવે નોર્મલ પાણીથી 2થી 3 વાર ધોઈ લેશું. એ કુકરમાં તેલ લઈએ. તેલ ગરમ થાય એટલે તમાલપત્ર અને લાલ મરચું એડ કરશું, રાઈ, જીરું, મીઠા લીમડાના પાન અને લસણના ટુકડા એડ કરશું. થોડા બ્રાઉન કલરના થવા દઈએ આ લસણના ટુકડાને. હિંગ, હળદર, ધાણા જીરું, જેવું તીખું ખાતા હોય એ રીતે લાલ મરચું એડ કરવાનું. હવે ચણા મગ મઠ એડ કરીએ, બરાબર મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું. હવે એકદમ ખાટા મીઠા બનાવવા આપણે 1 ચમચી ખાંડ એડ કરશું અને એક લીંબુ નીચવશું. તો જેમ લીંબુ ચડિયાતું હશે એમ ચણા મઠ મગ એકદમ સરસ ખાટા મીઠા બનશે અને સ્વાદમાં પણ એકદમ સરસ બનશે. બરાબર મિક્સ કરી લેશું. તો થોડું પાણી એડ કરશું. નોર્મલ જ પાણી એડ કરવાનું છે અને થોડું જ પાણી એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી ઢાંકણ બંધ કરી અને 2 સીટી બોલાવી લઈએ. તો 2 સીટી થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો ઉપર લીલા ધાણા એડ કરીએ, બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ મસ્ત મજાના દાળ ભાત સાથે ખાવાની મજા આવે તેવા ચણા મઠ મગ બનીને તૈયાર છે. એન્જોય.